રથયાત્રા સમિતિ દ્વારા કાર્યાલયનો કરવામાં આવ્યો પ્રારંભ ભાવનગરમાં દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ અષાઢી બીજના દિવસે ભાવનગરના રાજમાર્ગો પર નીકળશે સતત વર્ષથી યોજાતી આ રથયાત્રાના કાર્યલયનો આજે શહેરના કાળુભા રોડ પર સત્યનારાયણ ભગવાનના મંદિર સામે સંતો મહંતો રાજકીય સામાજિક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં રથયાત્રા સમિતિના કાર્યકરોની હાજરીમાં શુભારંભ થયો હતો આ પ્રસંગે રથયાત્રા સમિતિના અધ્યક્ષ હરુભાઈ ગોંડલિયા દ્વારા પાર્થ હરુભાઈ ગોંડલિયાની કાર્યકારી અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી હતી ભાવનગરમાં દર વર્ષની પરંપરા મુજબ યોજાનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રા આ વર્ષે પણ અષાઢી બીજના રોજ નીકળશે સમગ્ર દેશમાં ત્રીજા નંબરની અને અમદાવાદ પછી ગુજરાતમાં બીજા નંબરની રથયાત્રા ભાવનગરમાંથી નીકળે છે છેલ્લા ચાલીસ વર્ષથી ભાવનગરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાય છે અને આ વર્ષે સત્યાવીસ જૂનને શુક્રવારના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા સુભાષનગર ભગવાનેશ્વર મહાદેવના મંદિર ખાતેથી નીકળશે ત્યારે ચાલીસમી રથયાત્રાને લઈને રથયાત્રા સમિતિ દ્વારા તૈયારીનો પ્રારંભ કરાયો હતો સ્વ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત ભગવાન જગન્નાથજીની રથયાત્રા સમિતિ દ્વારા પરંપરા મુજબ રથયાત્રાના એક માસ પહેલા કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવે છે ત્યારે આજે તારીખ રવિવારના રોજ ભાવનગર શહેરના રોડ સત્યનારાયણ ભગવાનના મંદિરની સામે રથયાત્રા કાર્યાલયનો ઉદ્ઘાટન ઉદઘાટન સમારંભ યોજાયો હતો આ ઉદઘાટન સમારંભમાં સંતો મહંતો રાજકીય અને સામાજિક આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા

ભાવનગરની અંદર પરંપરા મુજબ સ્વર્ગસ્થ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ દ્વારા અષાઢ સુદ બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન થાય છે તે મુજબ આ વર્ષે ચાલીસમી રથયાત્રા આગામી સત્યાવીસ જૂનના રોજ નીકળવાની છે દર વર્ષે રથયાત્રા પહેલાં એની તૈયારી રૂપે એક મહિના અગાઉ કાર્યાલયનું ઉદ્ઘાટન અને ધ્વજારોહણનો કાર્યક્રમ પરમપૂજ્ય સંતોના ભરદ હસ્તે કરવામાં આવે છે અને ત્યાર પહેલાં પણ બાકીની તૈયારીઓ શરૂ થઈ ગઈ હોય છે પણ આજે વિધિવત રીતે કાર્યાલયનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે આજ રોજ પૂજ્ય સંતોના વરદસ્તે હસ્તે અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ ચાલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રાના કાર્યાલયનું ઉદઘાટન અને ધ્વજારોહણનો કાર્યક્રમ અત્યારે સંપન્ન થશે આ વખતની વિશેષતામાં દર વર્ષે જે મૂર્તિઓ છે એ બાર વર્ષે એનો બદલાવ થતો હોય છે આ વર્ષે સત્તરમી મેના રોજ એને કલેવર કહેવામાં આવે છે સત્તરમી મેના રોજ આ જે આપણી પરંપરાગત રીતે બાર વર્ષ પહેલાંની જે મૂર્તિ હતી એનો આ વર્ષે બદલાવ કરવામાં આવ્યો છે અને નયનરમ્ય ભગવાનની મૂર્તિઓ એ નવી મૂર્તિઓ સાથે આ વખતની રથયાત્રામાં ભગવાન દર્શન દેવા માટે નગરચર્યાએ પધારશે